સુરતની મજૂરા બેઠકના ધારાસભ્ય હર્ષભાઈ સંઘવી જેઓ ડેપ્યુટી સીએમ બન્યા છે. હર્ષભાઈ સંઘવી ડેપ્યુટી સીએમ બનતા કાર્યકરોમાં ખુશી જોવા મળી. કાર્યકર્તાઓએ ભવ્ય આતશબાજી કરી અને ઉજવણી કરી. સુરતમાં સિટીલાઇટ સ્થિત કાર્યાલય ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. જોશ અને જુસ્સાથી કામગીરી કરવાની કાર્યકરોએ તૈયારી બતાવી. જવાબદારીમાં ખરા ઉતરશે તેવી પ્રતિક્રિયા પણ આપી.
સુરતમાં અને ખાસ કરીને મજુરા વિધાનસભામાં દિવાળીનો માહોલ બની ગયો છે. જે સોમવારે દિવાળી હતી તે આજે જ દિવાળી થઈ ગઈ છે, કારણ કે અમારા મજુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને નાયબ મુખ્યમંત્રી તરીકેની જે જવાબદારી મળી છે તે બદલ અમે મજુરા વિધાનસભાના સૌ કાર્યકર મિત્રો એમને શુભેચ્છા પાઠવીએ છીએ. કાલથી અમારામાં એક ઉત્સુકતા હતી કે આગળ શું થશે, એનો અંત અત્યારે આવી ગયો છે અને ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે એમની જે નિમણૂક થઈ છે તે બદલ અમે સૌ ખુશીની લાગણી અનુભવીએ છીએ.
અત્યાર સુધી હર્ષભાઈ સંઘવી સાહેબ જે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી તરીકે સેવા આપી રહ્યા હતા, હવે નાયબ મુખ્યમંત્રી કે પણ તેઓની સેવા અવિરત ચાલુ જ રહેશે એવી અમને આશા છે અને પબ્લિકના કાર્યો પણ જે આગળ થતા આવ્યા છે તે વધુ વેગવંતા થશે એવી અમને સંપૂર્ણ આશા છે.
દક્ષિણ ગુજરાતના ક્ષેત્ર સુરત શહેરના મજુરા ગેટ વિસ્તારમાંથી એમએલએ તરીકે ચૂંટાયેલા શ્રી હર્ષભાઈ સંઘવી લોકલાડીલા નેતા છે. દરેક માણસને કામ આવે જેવા છે ઓર અમારા સંપૂર્ણ મજુરા વિસ્તારમાં બહુ યોગ્ય ઓર બહુ લોકલાડીલા છે. અમે એમની પ્રગતિને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મોદી સાહેબનું કે એમને ડેપ્યુટી સીએમ બનાવ્યા છે. અમે આશા કરીએ કે ભવિષ્યનું આ મુખ્યમંત્રી બને, અમારા વિસ્તારનો બહુ બહુ સુધાર કરે, બહુ કામ કરે એવા લોકલાડીલા નેતા હર્ષભાઈ સંઘવી ખૂબ આગળ વધે.
મજુરા વિધાનસભાના અમે દરેક કાર્યકર્તાઓ ખૂબ ખૂબ ખુશ છે. અમારા માટે તો દિવાળી ડબલ દિવાળી ધમાકા ઓફર જેવું થઈ ગયું છે આજે. અમને આશા હતી કેમ કે એક ગૃહમંત્રી તરીકે જો હર્ષભાઈનું કામગીરી અવ્વલ હોય તો અમને આશા છે કે એક ગૃહ રાજ્ય ડેપ્યુટી સીએમ તરીકે બી એમની કામગીરીમાં ડંકો વગાડશે.
તમે જોઈ જ શકો છો કે સેલિબ્રેશન ચાલુ થઈ ગયું છે અને દિવાળી ટાઈમે જ આ ખુશખબરી મળી છે અમને, તો ખૂબ જ આનંદની વાત છે. અને અમને હર્ષભાઈ સંઘવી ઉપર ભરોસો છે કે એ આગળ એમની કામગીરી એકદમ સફળતાપૂર્વક કરશે.